આવેદનપત્ર આપીને Gujarat યુનિવર્સિટીમાં ધાર્મિક લાગણી દુભાય તેમાં Gujarat યુનિવર્સિટીનો પણ ક્યાંક રોલ હોવાનો આક્ષેપ કર્યો. હોસ્ટેલમાં દરેક ધર્મના વિદ્યાર્થીઓ રહે છે, કોઈની લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવાની પણ માંગ કરી હતી.
આટલી મોટી જ્યારે કોઈની ધાર્મિક લાગણી દુભાય તેવી રીતનું જ્યારે Gujarat યુનિવર્સિટી, આમાં ક્યાંક ને ક્યાંક Gujarat યુનિવર્સિટીનો પણ રોલ હોય તેવું દેખાઈ રહ્યું છે. Gujarat યુનિવર્સિટીનો પણ તેમને એક સાંપ્રદાયિક લાગણી કોઈને પણ દુભાય તે ના દુભાવવી જોઈએ. Gujarat યુનિવર્સિટીની અંદર જ્યારે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી બધા જ ધર્મના લોકો જ્યારે અભ્યાસ કરી રહ્યા હોય છે, ત્યારે Gujarat યુનિવર્સિટીમાં જ્યારે આવી ઘટના થતી હોય ત્યારે કોઈની પણ ધાર્મિક લાગણી ના દુભાય તે રીતનું ચોક્કસપણે Gujarat યુનિવર્સિટીએ પણ ધ્યાન રાખવું જોઈએ.
ઘટનાને લીધે જ્યાં જ્યાં લેપ્સીસ અમને દેખાયા છે એ લેપ્સીસને તરત જ દૂર કરવામાં આવ્યો છે અને અમુક એડમિનિસ્ટ્રેટિવ પગલાઓ લીધા છે. એમાં મેઇન તો છે જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ એડવાઇઝર એટલે કે આઈએસએ કહેવાય છે, એમને ચેન્જ કરવામાં આવ્યો છે. એના અંડરમાં જે ફ્રન્ટ સ્ટાફ હતો એને પણ ચેન્જ કરવામાં આવ્યો છે. સિક્યોરિટી લેપ્સીસ અમને બહુ દેખાયા, એટલે સિક્યોરિટીની પણ કેવી રીતે વધારે સિક્યોરિટી આપી શકાશે એ નિર્ણય લેવામાં આવ્યો. પણ સૌથી મોટો નિર્ણય આ હતો જે અટકાયેલો હતો કે ફાયર એનઓસી નહોતી બિલ્ડિંગમાં, હવે અમને પરમ દિવસે જ ફાયર એનઓસી મળી છે. એટલે હવે આ બધા ફોરેન સ્ટુડન્ટ્સ બે જ હોસ્ટેલ્સમાં રહેશે, જે અગાઉથી ગર્લ્સ હોસ્ટેલ્સ છે ત્યાં, અને એનઆરઆઈ હોસ્ટેલ કરીને ફોરેન સ્ટુડન્ટ્સ માટે જે હોસ્ટેલ બનાવવામાં આવી છે ત્યાં અમે આ બધા ફોરેન સ્ટુડન્ટ્સને શિફ્ટ કરીએ છીએ.
લોકસભાની ચૂંટણી માટે Gujarat ભાજપ સજ્જ બની ગયું છે.